કેમ છો મિત્રો? હું છું પરમાર દિનેશ. મિત્રો, મોટા કલાવડ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ નમૂનાઓને મળીએ.
નમૂના. હા ભાઈ. એ ભાઈ.
શું કરો હે ભાઈ? એ ભણવામાં ધ્યાન દો, ભણવામાં ધ્યાન. તમારા બાપાઓની મને ફરિયાદ આવે છે.
તો બોલ.
કેવાની ફરિયાદ આવે?
આ કે મામા છોકરા કે મોબાઈલ કે અવિહાર જોયા રાખે.
જોતો જરાક જ આવ્યો તમારો
તમારા બ્લોક જ જો. તમારા બ્લોક જો.
ત્યાં.
બ્લોગ આવા જોઉં છું. જો ઉભા રહેજો જરાક, જારો
તો પછી બ્લોગ નું તો હાલ્યા રાખે ભાઈ ને ભાઈ તું.
જારો તારી તમારો બ્લોગ પણ જોઉં છું.
હા, એટલે આ તો મારા બ્લોગ સર્ચ કરીને બેઠો.
તો એ પછી ભણવું તો પડે ને, બ્લોગ તો પછી જોઈએ.
હા, ભણવાનું પ્રથમ પહેલાં ભાઈ, પછી બ્લોગ જોવાનું.
હા ભાઈ. આમ તો ભાઈ શું કરવા આવ્યો? બોલ ભાઈ. હા ભાઈ, આ એ મોબાઈલ બહુ જોવે.
આ ભાઈ હામદભાઈ આવે છે. હામદભાઈ, કિમણે ઉપડ્યા તમે?
ઓટે
આ કિમણે જાવ તમે?
ઓટે લેવા દે. કેવો ઓટે?
ઓટે બેહવા. હું હા, નેવરા.
નેવરા કે.
આ એ દીનાભાઈ મોબાઈલ બહુ જોવે અને કઈ કયો આ એ ભણતો નથી.
હે ભાઈ, તમારી ફરિયાદ બહુ છે, મોબાઈલ તમે બહુ વાપરો છો ને બહુ જોવો છો એમ.
હજી ખીજામાં જ છે, હજી આની
તમારા બ્લોગ જો.
ખોટું બોલે દીનાભાઈ તો હાવ ખોટું બોલે.
ના ભાઈ ને જો.
ક્યાં બતાવજી.
જો.
હા ભાઈ, આ તો મારા બ્લોગ જોવે, પણ તો કાંઈ કાંઈ વાંધો નહીં, ભણવું તો પહેલાં જોઈ.
ભણવું પેલા ભાઈ તું.
ભણશો ને તો કાંઈક, મારા ઘણો આ આઈટમ બ્લોગ બનાવીને કોકને જોયા રાખશો ને એમ નહીં હાલે. ભણો ભણો.
એ ભણતો નથી, ઉઠી ગયો.
ઉઠી ગયો.
ઉઠી ગયો.
ભેંસો સારા હું ભેંસો.
કામ કામ થતો કરો.
ભેંસો તો હા, એ પણ એક કામ ધંધો જ છે ને, કામ ધંધો કરવો પડે ને.
કામ ધંધા વિના હાલે નહીં દીનાભાઈ.
દીનાભાઈ આ બહુ ભણે, ભણતો નથી, આ ભણવા દે તો
હે ભાઈ, હું
બોલી.
એ મોબાઈલમાં ચડી ગયા વાર વાર.
તારું નામ શું? શું છે તારું નામ?
આનંદ, આનંદ.
આનંદ. ભણવા જાશો?
હા.
કેટલામાં ભણ?
હવે ઓટે બેઠા બધા.
આઠવા.
આઠમામાં.
હું જ અને હાંકા આપો ને કરણ ને બધા બેઠા.
આ ભાઈ આઠમામાં ભણે જો.
દીનાભાઈ બ્લોગ બનાવે.
અને આ લેસન કરવાનું કે પાકું કરતો હશે, પણ આ મોબાઈલ લઈને બેઠો જો હાથમાં.
આમ બધા બેઠા આવે. દીના
હવે હું જમાનો આવ્યો છે અટાણે જો, એવડા છોકરા કરવા મોબાઈલ જો દી.
હાલ બે આવું જાય.
તે હમદભાઈ, તમે કેમ મોબાઈલ જોતા નથી?
મોબાઈલ હોય તો જોવે ને.
ના ફાવે. હું કંઈક જૂની કંઈક વાત તો કરો કંઈક ગામડાની,
વાત કરતા ના આવડે.
જે તમને ઠીક લાગી.
બોલો, હરમાવા હરમાવા ગયા.
આમાં અમે હતા ત્યાં એવું મોબાઈલ કઈ સિસ્ટમ નથી થઈ ગઈ.
આમ તમારા જમાનામાં જીવન હરખાઈ કે અટાણે જીવવાની મજા છે? એનું કારણ શું છે એ બતાવો.
હવે ખબર પડે, મને ખબર પડે ને કેને અર્જુન?
હરમાય છે દીનાભાઈ, હરમાય છે.
કાંઈ વાંધો નહીં, શરમાય છે.
અત્યારનો જરાક વાતાવરણ દેખાડો.
તો હામદભાઈ, જુગાર બુગાર રમવા જાવશો કે નહીં?
જોતા જ ના આવડે કે.
તો ભેંસો મેસો રાખી?
હા. આ ઓટે. ના, માર નથી આવું, ઓટે બે હું.
કેટલી રાખી? કેટલી?
અહીં બધા બેઠા, બધા રાજુ કાકા.
સાત આઠ ભેંસો.
હા, ગામમાં જતો.
હું અર્જુનભાઈ,
મજા મજા ભાઈ, કઈ વાતાવરણ કંઈક દેખાડો, એનો કંઈક ગીત બીત ફિટ કરીને કંઈક લગાડો.
હા,
અમીલા, માર કેમેરો.
આ જોવો તો દીનાભાઈ, હા, અને મોબાઈલ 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 કરે.
આ વાતાવરણ જો.
હા દીનાભાઈ,
તો
જો મિત્રો,
આમ સીધો રાખો મોબાઈલ દીના. દીનાભાઈ આમ ના હાલે, એક ને એક ના દેખાડે. દીનાભાઈ તમે આમ હાલે જોવો તો આ જુવાન છોકરો ભાઈ બિચારો કઈ બેઠો, આનું કઈ ગોઠવી દે ને તમે વાલા ભાઈ દીના.
હવે ગોઠવું છે કે કોઈક એવી રબારી કંઈક ધ્યાનમાં આવે ને ગોઠવી નાખીએ.
હા
પણ એ લોકો ભણવામાં ધ્યાન દેતા નથી, આ ડોબા લઈને બેઠા છે.
જો ને આ હાવ જો,
અને આ જો આમાં કઈ રીતનું આમ ગોઠવું એમ
હું
એને ખબર નહીં હે દીનાભાઈ, ખબર નહીં હે.
એટલે હું હા એને ખબર જ
મોબાઈલ.
હું વાત કરતા હતા ભાઈ અમે અત્યારે.
એમ નહીં. આ તો હવે ભેંસ આગળ ભાગત હોય છે કહેવાય.
હા ભાઈ,
મેં ભેંસો ને ભેંસો સારવા જાવ.
હું ભેંસો
કેટલી ભેંસો રાખી?
કેટલી ભેહું રહી?
4-5 છે.
તો કેટલી દવા દી?
દોવા બે જ દે.
બે દી.
બે. દૂધ કેટલું લીટર કાઢે એક ભેંસ?
એ મારે ના દોવાનું, મારા બાપાને દોવાનું.
બાબા આપણે એમ નહીં જોતા હોય તો ત્યારે આપણને ખ્યાલ તો હોય ને કે આ એક ભેંસ 8 લીટર કે અથવા તો 10 લીટર કે દૂધ કાઢતી હોય.
એ મારા બાપાને ખબર, હું દોતો ને મારે કાંઈ સારિયા વાનો
દીનાભાઈ આમ ના હાલો ભાઈ.
એટલે દૂધ એમ નહીં, દૂધ બધું ખાઈ જાવ કે ડેરીએ જવા દો?
ડેરી જા દે.
હા
કાકા ખાજો, કાંઈ ખાવ, થોડુંક પેટમાં નાખજો.
દીનાભાઈ આમ ના હાલે, બધી ભેહું થોડુંક આ 10 લીટર કરે, 4 5 3 લીટર એવું કરે દીનાભાઈ.
હા,
ના એટલે 8 લીટર તો એક ભેંસ 8 લીટર કરતી હોય, બીજી કોઈ 4 5 એટલે હા, એટલે રેગ્યુલર આમ બધાને હિસાબ કરીએ તો જનરલ કે 8 લીટર જેવું થઈ જાય ને.
4 5 4 5.
હા
જનરલ
કેમ કે એમાં ફેટ બેટ કેવા આવે?
ફેટ બેતા હારા આવે, વાંધો નથી આવતો.
ભેંસો કઈ બાજુ સારા?
આમ પાટા નો નીકળ હાઈવે કપડી વાળો.
જોજો કોઈના હે ને એમાં ખેતીમાં કરીને.
ના રે ના.
હા હે દીનાભાઈ, હા
કેમ તમને ભાઈ કેમ અહાણી?
કઈ
ના કંઈક તો અહાણ
હા,
બોલો બોલો, કેવાની અહાણી?
બોલ બોલ.
બોલો બોલો, આ કેમેરા હું બોલો
એક હવાડ જ થાય ખાલી.
તો એટલે આને નીંદર આવે દીનાભાઈ, આને નીંદર આવે.
ઈ શું હવે
રાડ નાખવી પડે.
હવે એમની ભેહું કદાચ આમ આડીવરી જતી હોય તો તમે કઈ રીતે બરકો એને?
એને હુરતારો કરે અમારી રીતની રાડ નાખી.
તો અમારા મિત્રોને જરાક એ હુડકારો કઈ રીતે કરો એ બતાવો ને.
એ.
વાહ ભાઈ, ભાઈ જોઈને આ રીતનો હુડકારો કરીને અને ભેંસમાં હજી એકવાર અમારા મિત્રોને જરાક બતાવી દઈશ.
હજી કર હજી.
એ એ એ
ખરેખર માલધારી, વાહ ભાઈ.
વાહ.
એ આ આ એ તા વા હે.
તો મિત્રો આવું છે, આ કોઈને પૂછું તો હરખો જવાબ આપતા નથી. અને મારા પ્રથમના બ્લોગ છે, પ્રથમનું ચેનલ છે એટલે થોડુંક ઓછું ફાવે. અને આ વિડીયોમાં સુધારો કરવો કે તમને કેવું ગમે એ જરાક અમને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમે વિડીયો એ રીતનો બનાવી શકીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
રેડી જા આમ.